Hello friends, welcome to Geeta's Healthy Kitchen. આજે આપણે બનાવીશું gunda nu athanu, જે ખૂબ જ ટેસ્ટી અને યમ્મી બને છે. gunda nu athanu બનાવવા માટે આપણે 1 કિલો કાચા અને કડક ગુંદા લઈશું. એક નંગ કાચી કેરી લઈશું. હવે આપણે ગુંદાને ફોડી લઈશું. ત્યારબાદ આપણે એક ટૂથપીકની મદદથી ગુંદાની અંદરથી બી કાઢી લઈશું. ગુંદાની અંદરથી બી કાઢવા માટે આપણે ટૂથપીકને મીઠાવાળી કરી અને બી કાઢીશું, જેથી તેની ચિકાસ જલ્દીથી નીકળી જાય. ગુંદા બરાબર સાફ થઈ જાય પછી આપણે તેને પેપર ઉપર મૂકી દઈશું. હવે આપણે કેરીને છીણી લઈશું અને તેની અંદર રામદેવનો ખાટો અચાર મસાલો મિક્સ કરી લઈશું. અહીં મેં 250 ગ્રામ જેટલો ખાટો મસાલો લીધો છે. મસાલાને આપણે કેરીની અંદર બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે એક મોટી તપેલીની અંદર થોડો મસાલો ફેલાવી લઈશું. હવે બનાવેલા કેરી અને મસાલાના મિક્સરને આપણે ગુંદાની અંદર બરાબર ભરી લઈશું. તમે કેરીને કટકા કરીને પણ મિક્સ કરી શકો છો, પરંતુ આ રીતે છીણી અને મસાલા જોડે મિક્સ કરવાથી અથાણું ખૂબ જ ટેસ્ટી બને છે. એક પછી એક આપણે બધા ગુંદાને બરાબર ભરી લઈશું. આપણા ગુંદા ભરાઈ અને રેડી થઈ ગયા છે. હવે બાકીનો વધેલો મસાલો આપણે ગુંદાની ઉપર સ્પ્રિંકલ કરી લઈશું. આ gunda nu athanu ખૂબ જ ટેંગી અને ટેસ્ટી બને છે. આખું વરસ તે બગડતું નથી. હવે ઢાંકણ ઢાંકી અને આપણે 12 કલાક માટે તેને રેસ્ટ આપીશું. 12 કલાક પછી ઢાંકણ ખોલી લઈશું.
તેની અંદર આપણે ગરમ કરી અને ઠંડુ કરેલું તેલ એડ કરી લઈશું. આપણે તેમાં ગુંદા ડૂબે તેટલું તેલ એડ કરવાનું છે. હવે ઢાંકણ ઢાંકી અને 4-5 દિવસ માટે રહેવા દઈશું. 4-5 દિવસ પછી તમે જોઈ શકો છો કે આપણું gunda nu athanu રેડી થઈ ગયું છે. આ અથાણું દેખાવમાં તો ખૂબ જ સરસ લાગે છે, ખાવામાં પણ એટલું જ ટેસ્ટી લાગે છે. હવે આપણે એરટાઈટ કાચની બરણીની અંદર ગુંદાના અથાણાને ભરી લઈશું અને ઉપરથી 1 ઇંચ જેટલું તેલ રહે તેવું રાખીશું. આ અથાણાને આખું વર્ષ આપણે સ્ટોર કરી શકીએ છીએ. તો રેડી છે gunda nu athanu, જે ખૂબ જ ટેંગી અને ટેસ્ટી બને છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.